નમસ્તે ખેડૂત મિત્રો, આજે આપણે વરસાદનું પ્રમાણ બહુ ઘણું બધું છે અને વરસાદ ઘણો બધો પડી ગયો છે. તો પહેલાં તો ખેડૂત મિત્રોને ભલામણ કરવાની કે જે આપને નુકસાની છે કપાસમાં એનો યોગ્ય ઉપાય કરો. આજે ઘણા બધા લોકો એમ કહે છે કે ઊભા કરો છોડ, પણ છોડને ઊભા કરવાની જરૂર નથી. એના ઓલરેડી તંતુ મૂળ એક સાઈડથી તૂટેલા છે. જો તમે બીજી બાજુથી ઊભા કરીને કોશિશ કરશો તો સામેના તંતુ મૂળ તૂટશે. એના માટે તમે અત્યારે છોડ જે પરિસ્થિતિમાં છે એને રહેવા દો અને એના માટે ફૂગ ન લાગે અથવા એને પોષણ મળે એના માટે સારામાં સારો ઉપયોગ એક કરો. ફૂગનાશક એટલે ફંગીસાઇડમાં આપણે કાર્બેડિઝમ, મેન્કોજેબ સસ્તી અને સારો પાવડર આવે છે, એને પચીસ ગ્રામ અને કોઈ બી સારી કંપનીનું લિક્વિડ અથવા પાવડરમાં હ્યુમિક ચાલીસ એમએલ નાખી અને એને ઇલેક્ટ્રિક પંપથી સીધે સીધું મૂળમાં આપો. ભલે નોઝલ રાખો, નોઝલ વગર ન કાઢો તો કાંઈ નહીં, પણ ધીમે હાલી અને એનું સીધું મૂળમાં એનો પ્રવાહ આપો, જેથી કરી તમારા તંતુ મૂળને પોષણ મળશે અને જે છોડવા તમારા ગયા છે એને રિકવર થવામાં મદદ મળશે. બીજું કે કોઈ એમ કહે કે ઊભા કરજો, પણ ઊભા ન કરતા, જે પરિસ્થિતિ છે એમનેમ રહેવા દેજો અને આ ટ્રીટમેન્ટ આપો. સૌની સૌ પ્રથમ તો આ ટ્રીટમેન્ટ આપો, કાર્બેડિઝમ મેન્કોજેબ કોઈ બી સારી કંપનીનો, અને લિક્વિડમાં અને પાવડર ફોર્મમાં હ્યુમિક મળે તો હ્યુમિક, આ બંનેનું મિશ્રણ કરી અને સીધું મૂળીએ થળમાં આપો, જેથી કરી અને તમને જે પણ કાંઈ બચાવની શક્યતા રહે તે થશે. છોડ ઊભા કરવાની કોશિશ ન કરતા, કારણ કે એક સાઈડથી જે પવને મૂળથી નમાવી દીધા છે, એક સાઈડના તંતુ મૂળ તૂટ્યા છે અને ઊભા કરશો એટલે સામેના તંતુ મૂળ એના તૂટી જશે. બીજું, સરકારશ્રીને અપીલ કે આટલો બધો વરસાદ પડવા છતાંય આપણો કૃષિ પ્રધાન દેશ છે અને ખેતીમાં ખેડૂતને ઝાઝું બધું નુકસાન છે, તો આપ આ વસ્તુ ધ્યાનમાં લઈ અને ખેડૂતોને યોગ્ય વળતર આપવા વિનંતી. અને આ વિડીયો જેટલો બને એટલો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને, Chandramoulli corporation. નમસ્તે.